આ તરત આવજો પાછા, જેવું ના કરતા.
હા, તરત લઈને આવો.
ઓય એ નહીં રહેતા આવતા આખી.
બધું સારું હતું સાહેબ.
તમારે ઘેર જવાનો વિચાર હે?
ના આવો.
તો તમે બોલે તરત આવડો.
આવો.
એ એ તમે જઈને આવો એટલે આવો.
આવો.
એ ઊભા નહીં.
રમજી જા.
અલે એ એ
શું કરો? સાહેબ બોલાવી દે આવો.
સાહેબ સાહેબ બોલાતા નહીં જાવું હોય ખેતરમાં કોઈ નહીં આવે. હું ઘેર ગયો પણ આરે ખેતરમાં તો વાત
અમે તને તમારા બેન ઘરે જઈને આયા.
આ નવું લાવ્યું અને ઓન કાકે લાવ્યું કાચે મોતી.
અંગજી અંગજી અંગજી.
લે લે પછી એ એ આ ચેવું હોય આ જો કે
એ સાહેબ છે પોતા જાવું જ નહીં.
હા નહીં જાવ.
કેન નહીં કેન એ એ
એ પીતો ને
લે મરી જાય,
ચંકુ,
મરી જાય દવા છે.
ડીઝલ છે.
એ ચંકુ, એ તમને એ વાળા હતા ને એટલે અઠવાડિયે ના જવાય.
હા હા,
અરે બાકો પડે હોય.
સારું કરી અમને મિલ્યા વગર
એ એ આપણે આપણે કાકાને કહો આવું લાવી. આ જુઓ ને કાકા ચેવું લાવ્યું.
આબુ પડશે તમે. આ તો સારું જબ્બર છે એમ.
હાઇડ્રોલિંગ વાળો સકડી મળ્યા.
એ મુકા ભાઈ નાખી લે તું તો.
એ અરે ભાગે, આ ભાગે, આ ભાગે, આ ભાગે, આ ભાગે,
અરે મુકલું નહીં હારું.
આ ભાગે.
આ મુકલો છે ઓમ કરે હે.
યન યન નહીં એટલે
મમતા કી હા એમ કાકો નહીં લઈ આલતા.
આ પણ હારી બતાવતો ને. અરે પણ હજી વળી વાંદા બાબા ઠેલો નહીં યાર તકા ઠેલો ઠેલો લઈને આવતા ખબર
એ ઓમ કર ઓમ કર હજી નિહાળ આવે.
એટલે આ પી- આ પીવા દેજે પાર આવે.
ના નહીં.
એ પીજે આ પીજે આ પીજે આ પીજે ના ના.
પી જા, પીજો પીવો.
એ મુકલા ભાઈ નાખી
અરે ભાગે લે, અરે ભાગે આયો.
એ ઓન કાકો ભાઈ બોલી બધાન પાહા જબ્બર મારે છે.
શીખર
ભાગવાન નહીં.
ભગવાન નહીં, ભગવાન નહીં.
અપા મને જોવા દે તું હેડ ઓમ
જોતે આવડે, આ ઓમ જોય
તો જો લે એમ જુઓ ભગવાન. હા એમ જો.
ના ઓમ આકી નાખી ઓમ હેડા.
ના. એ એ
ઓમ તાર કાકો મેડમ ગયા તા. તાર કાકો મેડમ તા મારે જાવું દા લઈ જા, મારે જાવું પણ ન્યા તું.
મારા કાકુ નતા ગયા.
એ એ ભાઈ નાખ્યું
અરે પેલો લઈને જાય એમ કરી.
એ રોયો.
તાર કાકા ના કહેતો
એ તા કાકા ના એ રોયો મારો ભાઈ અલા આ લે
બંધા બંધ આવે. ઓને તો કોઈ બુદ્ધિ જ નહીં. આ તાનું વળગીને વળગ્યું.
લે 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 હવે નહીં હેડો ભાઈ.
મેં આડું જા લાગી ગયું.
આજા આ
આ જુદું કઈ નાખ્યું બધું.
ઓન કાકો બોલશે હવે.
હાલ દીધું પણ આ વળગીને વળગ્યું આ તાનનું. લે હવે.
આ શી થઈ ગયું હતું છે.
આ
હા
આ બોલાવા છે એને હજી ના વળીને આયા જ નહીં. એટલે આપણે ત્રણ જણા જઈને આવતા હોય. શું કરું શું નહીં બધું જતા રહો.
જોડો. એ મહિલા છે લે.
એ સાહેબને ના કરાય એવું સાહેબ આપણે સામે ભણાવવા આવી.
હે લે
હડો આપણે,
પણ ના તો નકલી નકલી આ તો.
આવ તો લઈને આવો છો. લઈને ના પણ રમકડો હોય તો જોડો.
હડો આપણે જાવ. સો દસ કોસો બજે
ના કંટા ના થઈ જતા નહીં.
મકાન ઘેર લાવે.
હા, ઘર ભાડે તો ને.
હા સાહેબ, ઘર તો ભાલ્યું મકાન.
હા
એટલું જ ઘર તો કોઈ દેખાતું નહીં. ખેતરમાં જાવ તો કોમ ચાલુ ખેતરમાં હશી બધું.
જોડે ખેતરમાં તો તમે ભાડ્યો ને જોડો તમે જોડો.
હા, ખેતર બધું બાલ્યું સાહેબ. હું એમ તો
એ એ લાલા, લાઈ ફિલ્મ ખાવાનું મને ભૂખ લાગી છે.
હું તો ચાર્જ
મોડા મોડા આવે છે તો ભૂખ લાગે.
ફોન આવતા આવતા
પણ ઉઠ્યો તો મોડા મૂક્યો.
આ ક્ષેત્ર હે પાછું.
એવું તો આવે છે, શું કામ કરતા છે રે?
હા, આ તો ખોટે ભગાવ્યો એમ કાકો વાસી.
હાલા આખું અડકી યાર, અડકન તો આલી હેડે.
સાહેબ, પેલા બેઠા બે ત્રણ જણા જો.
હા, એ હોય ચાલો.
અરે ભાઈ,
એ ભાઈ લે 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 ભાઈ લે.
લે એ સાહેબ, એ સાહેબ,
સાહેબ સાહેબ
આ પકડ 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 પકડ. આ બકુ બધા આટલા બધા કરાવે છે.
સાહેબ સાહેબ, મુવન લેવા આવ્યો તે ઉપર તો નતો, તે બેહી ગયો હોય મારથી.
પણ તું ચાંદનો કલાક લેવા હે બકાન
પણ સાહેબ આ ઉપર તો નતો.
સાહેબ, સાહેબ,
પિયર વાદે વન વર્યો.
ના આ
યા, અરે તમે જાણા નહીં.
ક્યાંથી?
લે સાહેબ, બાકી
આ જાણા જાણા હે, જાણા છે.
આ ના ના આ તાર
સાહેબ, આ બે કલાક થયા. અરે બે
પછી કોણ આવ્યો? પેલા હારે હતો ને.
હા, પેલા
હા, જોઈ ના જોઈ ના જોઈ ના, જોર આવે છે બસ.
ના સાહેબ, આજે ને આવતો નતો, આજે ને આવતો નતો, આ નતો આવતો.
તમે જેમ મોડા ઓ બેસી જાઓ.
સાહેબ, લેવા તો આવ્યો પણ આ હેડ તો નતો, પકડો જોર કર્યું પણ ના પાડતો તો શું કરવાનું ખરું? પણ પણ સાહેબ, પણ સાહેબ
એટલે પણ હે દેવો તાણી આટલા બધા આવો. હા, ઉપાડને જ લઈ લે, બધા ઉપાડ
હેર તો જ નતો.
અરે ઉપાડી લો.
લઈ લેવાનું.
હલો
કયો નહીં હેડતો?
હે પણ સાહેબ કશું કીધું તો અરે ઉપાડ ઉપાડ
ઉપાડ લેજો.
ઉપાડો. અરે મને નવા
નહીં કે બાપુ ઇન કાકા છે કહેતા હતો.
નહીં બાબુ, વાંધો જોર આવે છે.
એ બે બે પગ પકડ લેનો લોબો થાય, બે બે પગ પકડો ને લોબો થાય.
નહીં કે બાબુ, નહીં કે બાબુ.
હા હવે જબ્બર.
દફતર જો, દફતર. અરે સાહેબ છે દફતર
એ દફતર દફતર એ સાહેબ શું પડ્યું? દફતર જુઓ કેટલે ઊંચે મેલ્યું હે.
આ બધા પેલા કર નહીં.
સાહેબ પેલું દફતર લાવતા રહેજો.
અરે સાહેબ,
અરે ઘરે કોઈ કહેવા વાળું નહીં.
અમાર છે.
ચાંગ કશું ખાય છે.
એ ગાડી આવી. બપમ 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 બપમ
બોઘા ના કર. અરે આ તો દી લે સાહેબ.
વગર ના સાહેબ નહીં હોય. એ, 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 બિચારા બિચારા.
એ ના સાહેબ, આ સાહેબ,
એ એ કોણ તો મુજરો
ઓ બિહાર, ઓ બિહાર.
એ
હાથ બિહારો, હાથ બિહારો.
મને તો થાક લાગ્યો.
અરે સાહેબ,
આ બંધ
બધા બસ બસ જતા ઠેલો
બાપા આવતા નતા ને ખાલી
ને બસ પછી ખેતરમાં તો નતો રહી.
અમુ બેહાડો.
હા,
આમાં ટ્રેક્ટર.
એ હવે હરખો બેસે.
હા, બેસ આમ ફરીને અમારે.
સાહેબ.
એ ભાઈ, તારું કોમ
આ બાપા બધું ખાઈ ગયો આરો.
પેલા પોદળા શું કહો લેટવા?
સાહેબ માં ટિફિન ખાઈ ગયો આરો તો.
એ પણ ટિફિનમાં તું પોદળા લાવી
આ તો ફોન હે.
અરે પણ બધું ચો ભરવું છે તારે?
ચૂપન પોદળા જી
મારું છે.
એ ચટી. એ સાહેબ ઓમ કરજો. આ તો આ નોમ પાડા સાહેબ આર્યો.
આજે બોલે લે.
કોણ હતું?
આ આ બેન થી કોક બોલ્યું કે ચટલી ચોખ્ખી એમ કરે.
શું નામ પાડી તારું?
કેટલી
પણ તું ચક્કી બોલે ના તો તાણે
આજી આ સાહેબ ને આ તો હવે અમાર ઠેઠથી એ સાહેબ આ ફોન લઈને
કેટલી?
ફોન એલાઉડ નહીં લેવાનો, ખબર ને?
એ સાહેબ લઈ રો ના અમે લઈને આવશે આર્યો નહીં.
ફોન લે, ફોન લે.
આમની લઈને આવશો તો
આ ફોન હવે તું બે હજાર રૂપિયા લઈને આવે ને તાણે મળશે, એનથી નહીં મળે.
થેલો ફરે, બીજું કોઈ નહીં આના ભાઈ.
સાહેબ જુઓ, એ સાહેબ જુઓ બસ.
આ ઠેલો ચક્કર લાલા બોલ, લાલા ના પાડે લાલા
લાલભાઈ હેડજો.
સાહેબ બધું તમે એને ચમ આલો અમને કદી ફેર.
તું હોશિયાર છે.
લાલ્યા હમણાં ફેંકજે.
આમાં તો કોઈ નહીં. એ
એ કયો સલ્યા?
એ સાહેબ, આ ફોન છે.
ઘટો
પણ સાહેબ તો આપણે એકલે હતી, ફોન એકલો હતો.
એ સાહેબ, બોલ આ તો નોમ પાડ પાડ કરી બધા આખો દાડી.
સાહેબ,
એ અલ્યો હમણાં.
સાહેબ રડ્યા,
આ સાહેબ કૂતરો હે.
અલા બધા વ્યવસ્થિત બેહો કે ના, હું મારે હમણાં બધા.
સાહેબ રડ્યા. સાહેબ, મન તો ઠેલામાં આવું આવું નીકળે.
યે
આ શું લઈને આવ્યા આવું?
આ કાંઈ આવું આવું નીકળે મન તો.
આ શું હે? અરે કોટે નતો જાતો.
લાલો તો દરરોજ નિહાળ આવે, તમે કેમ નહીં આવતા?
સાહેબ, મારે રૂ વેણવાનું હતું એટલે મારા કાકો ના પાડતા. હું રૂ વેણતો કપાસ.
કેમ તારે આખો ભણવાનું તને ના પાડી હે? હા,
હા, ઓવા કે તૈન દા બટી હાલ નહીં જાવ કે હાલ રૂ વેણાવ કે.
તને દરરોજ ના પાડી તો આજ કેમ આવ્યો તાણે?
હા, એટલે હું નતો આવતો. આજ નતું વેણવાનું, વેણી ગયા હતા એટલે આવ્યો.
એવું તું કેમ નતો આવતો?
હા.
તમે વળાતા હતા એટલે હું નેહાળમાં વાળું ના પડે એટલે કહ્યું અઠવાડિયે જાય,
શું અઠવાડિયા છે વાળું તો પડે તને, તમારે લેવાનું છે, તમારે ભણવાનું શિક્ષણ તમારે નહીં લેવાનું?
પણ તમે લેવા આયા એટલે બાપુ.
લેવા એટલે આવવું પડ્યું તો.
ચોટી.
સાહેબ, ઈ તો હું રાતે મારે ઘર ખુલ્લું મેલીને વર રાખું અને દાડા ઘર વાસીને હુઈ જાઉં, એટલે ત્રણ દાડા જાગરણ થઈ ગયું, ના આવ્યો.
અલ્યા બોણો થારા કાઢો ના આવતા કઈ દો કે નહીં આવતા.
બદલી.
હવે બસ હવે.
બસ બસ.
એ તું કેમ નહીં આવતો લ્યા?
સાહેબ, મારે ભેંસ ઉડી ગઈ ત્રણ દાડે, આજ જડે ને એટલે ગોતી ના જાય છે.
એવું છે ને તું?
એની ભેદ માર શીલે બોધી બોધી હતી મુએ, અને મુએ ભેની વાટ જોઈને બહી રહ્યો હતો,
અલ્યા માર મારે આ તમારા ધ્યાનો સોર છે માર.
કેવું તું કે ભેંસ મારી એમ
એ આવ્યો તો
પણ ખબર ના પડે કે મારા ઘેર બોધી હતી.
પણ તમે વાત કરો, તમને એક બોન કાઢતે આવડી જ નહીં.
મૂક્યો યાર જોવા.
તે બધા જૂઠા બોન બીજા મને ખબર પડી ગઈ તો.
હાર સાહેબ, તો હવે ભણાવો હતો તારે હું ભણવા ને.
લડો તમે હવે બધા સાયલેન્ટ, હવે બંધ થઈ જાઓ. હું આ પ્રશ્ન પૂછું તમારે.
સારું
હડો,
લાલ્યા,
એક પ્રશ્ન પૂછું હવે. આપણો દેશ આઝાદ ક્યારે થયો હતો?
કોને પૂછવાનું?
તું બોલે જાણે.
મારે સાહેબ, હું તાના હાજર નતો, હું મારા મમ્મા ઘેર ગયેલો હતો.
અલ્યા ખબર તો હોય મૂર્ખા.
પણ હું મારા મમ્મા ઘેર જઈ તોય ખબર હોય.
જો આવા ને આવા ફરી આવે કોણ હવે મને સમજાવે?
આ તો સાહેબ શું
લ્યો
આ તમારે રહ્યો કે નિહાળી ઊંચાર એમ કો, એને આવડતું હશે.
લાલા, તું બોલે જાણે.
સાહેબ, કહું, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ.
તો હા, રેડી, આ જવાબ રાઈટ છે. તારી પાડો તાર પર જોરાવે તને
ઈ તો સાહેબ છે જેવું બોબડું.
તાણે બોબડો કોઈ બોલતો જ નહીં
હારી
આ ચકલી,
ભાઈ.
હારી એક તો ચક્કી ખેસ ખેસ કરે આખો.
બસ યાર, બીજો પ્રશ્ન પૂછો.
આ ચકલી.
આપણા દેશના વડાપ્રધાન કોણ છે?
આ હું કહું સાહેબ, હું કહું, હા, મોદી કાકો.
કે હેડ તું કે. હા, અલા મોદી કાકો ની. હા, આ ચિંટુ બોલશે, ચિંટુ વધારે હે, ચિંટુ બોલશે, ચંગુ બોલશે.
ચિંટુ નહીં, વન નામ તો ચંગુ હે. એ બોલજે હવે.
એ ચકી.
મને તો નહીં આવડતું સાહેબ.
નાચે આવડે, ભણવા શું કરવા આવો તમે?
આ સાહેબ બધું લાલા ના આવડતું હશે કો.
લાલાને તો આવડે, એને જવાબ ના કીધો.
બસ તો આપણે કીધું મોદી કાકો તો વળે કીધું તાણે પછી.
લે, મોદી કાકો એકલું આવડે, બીજું કોઈ નામ જ આવડતું નહીં વાંધો.
આખું નામ બોલ.
તાને આખું નામ બોલ, તને આવડે પણ તું ડાયપણ ડાય તું બોલ કે.
હા બોલી જ હવે હાસુ આવડતું હોય તો બોલ.
બોલ હેડ, બોલ હેડ. શરમ આવે, શરમ આવે છે
આવડતું જ નથી.
શરમ આવે ભાઈ સાહેબ,
છોકરા.
શરમ નહીં લે સાહેબ, આવે.
શરમ નું ઘર આ તો
આ તો કેવા હયા, શરમ જ આવે છે.
મલકાઈ ગયો. આ લાલાને બોલાવો હવે બોલશે.
સાહેબ અરે બોલ છે
ના,
હા, એ ભાઈ બોલ છે.
હા શું બોલ?
મારા ભાઈ હોશિયાર.
શું શું કીધું તું?
આપણા દેશના વડાપ્રધાન,
વડાપ્રધાન
હા,
આપણા દેશના વડાપ્રધાન.
વડાપ્રધાન
હા,
ઉભો થા, ઉભો થા કે ઉભો થા, કહી દે જે હોય.
એટલે ઉભો થા કે.
જે હોય.
હા,
હા, જે હોય કહી દે.
સાહેબ, નહીં આવડતું.
અલ્યા મૂર્ખા,
એમ નતું કહેવાનું લે, નોમ કહેવાનું હતું જે ફાવે.
તો પણ નહીં આવડતું મન.
હા આરા બોલશે હવે આપણે.
લેડો આપણે લાલો બોલાડો, લાલો બોલાડો.
નહીં આવડે
લાલા બોલી તો હાસે હાસુ વડાપ્રધાન નું નામ કોણ અમને ના આવડે
સાહેબ નરેન્દ્ર મોદી.
હા, નરેન્દ્ર મોદી છે, પણ તું યાર નરેન્દ્ર કાકો કરો તો
તો હું તાણ શું બોલ્યો તો?
તારે પડે હાથો જવાબ છે.
તા નહીં.
હા તાને હેડો સાહેબ, હવે તમે પ્રશ્ન પૂછી ગયા, બીજો પૂછવાનું નહીં.
હા, આને પૂછો તમને એક આવડતા તમે વન એક આવડે ખાલી.
નહીં પૂછ્યો.
તો તાર હું નીકળું.
એ હજુ ટાઈમ નથી થયો.
એ એ એ વાત તો બધાઓમાં બધાઓમાં
સાહેબ એ મૂર્ખા જેવા ને ક્યાં ગોડા ગોડા સાહેબ જવાબ પૂછે.
એ એ વાત સાંભળો કે એ હવે કંટાળ્યા ને ઘેર જવાનું કરવું તો સાહેબ હું એક પ્રશ્ન પૂછ્યો એવો.
કોને આવડે? હા, એમ કઈ ભાઈ બધા નીકળી બધા નીકળી જાઓ.
હા
સારું મસ્ત આમ સારો મને નાખો સાહેબ ને ભણે.
સાહેબ હું શું કહેતો હતો, તમે ને તમે ખાલી એક વાસો મેકો, હું એક પ્રશ્ન પૂછું.
હા હા, હમ પણ વોશરૂમ મેકીને તો કેટલા પૈસા મૂકો?
આ શું જાદુ બતાડું મસ્ત તમે, હું જાદુ શીશી ના રચાયો
પણ હું વોશરૂમ મેકું તો મને જાદુ દેખાય છે રીતના.
ઈ તો પણ તમે મેકો જ ખરા, પાઈ ખુલશો ને એટલે જાદુ થઈ જાય.
પછી ખોલશે ને એ પછી દેખાઈ જાય.
બોલો ખાલી મેકો એક ખરો,
પોસ પોસ દસ ગણો તમે તારની મેચ રાખો.
મેં કોઈ એકદમ નહીં હમણાં.
તમે દહ ગણો, એક બે રીત.
જાદુ શું કરશે તો પણ
એ તો અમારે તમને ના કહી તો સરપ્રાઈઝ સરપ્રાઈઝ આલશો.
ઈ તો ઈ તો તમને ના કહું, હું સરપ્રાઈઝ આલું, સરપ્રાઈઝ.
અલા કેવું
હા તમે ખાલી એક
આટલું બધું અંગ્રેજી આવડે?
સરપ્રાઈઝ એટલે સબસ્ક્રાઇબ નહીં, સરપ્રાઈઝ.
આ એ ફૂલ ફૂલ તો એ રહ્યું સપર મતરા.
એ ઈ તાન ઈ
તમે ખાલી એક થી દહ ગણો, હવડે હવડો
હા,
હળવા હળવા ગણજો.
ગણો.
સારું
વાસો મેચી નો સાહેબ ગણજો,
સારું.
ગણજો.
એક કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
એટલે ભાઈ ચીજ્યા.
સાહેબ એમ કે અમે જાદુ કરો, હું એ બેઠો, હું જાદુ કરી યાર છીચો ગયા.
એટલે આ મૂર્ખા, તને ખબર ના પડે હીરા જતા રહ્યા.
પણ હીરા કે જાદુ કરે, હું જાદુ કરે.
તો તું જો ના જતા તાણે?
હું તો જાદુ જોવા રહ્યો.
તું એ મૂર્ખો, તું હોશિયાર છે એટલે, પણ તું એ મૂર્ખો તો છે જ.
હું આવું કરું તો સાહેબ મને એમ કહું.
લેટ લાગા તને હવે તું ઘેર જા. કાલ હીરા આવે ને એટલે એની વાત.
સારું સાહેબ.
મૂર્ખા બનાવો કાલ થઈ ગયું બેન.
હા હા હું કાલ આવ્યો.
કાલ આજે પા તું એ
હા સારું સાહેબ. સાહેબ હું રજા પાડો કોઈ કે
પાતો નહીં, પણ કદાચ તું કદાચ ભેગા રહેજો કે નહીં તારે એમ ના પાડી તો સવારે
ના હું આવી.
આ મારો બનાસકોઠો, આ હજારો.